નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, જે મિત્રોએ કપાસનું વાવેતર કરેલ છે અને એની એવી ઈચ્છા છે કે હવે કપાસ કાઢીને શિયાળુ પિત્ત કરવું છે, તો એક પ્રશ્ન એને જોવા મળે છે કે શિયાળાની ઠંડી ઋતુમાં જે ઝીંડવા છે જલ્દી પાકતા નથી. હવે આ ઝીંડવા ઝડપથી પાકી જાય તો વહેલું કપાસનું ખેતર ખાલી થાય અને વહેલું શિયાળુ વાવેતર થાય, કેમ કે શિયાળુ વાવેતર પછી બહુ લેટ કરીએ તો એનું ઉત્પાદન પણ ડાઉન જતું હોય છે. તો આજે એક એવી દવા વિશે આપણા વિડીયોમાં માહિતી જાણવાનો પ્રયત્ન કરશું કે એ દવા કંઈક અલગ રીતે કામ કરે છે અને એ દવાનો છંટકાવ કરવાથી આપને સારી ગુણવત્તાવાળો પૂરા વજનવાળો કપાસ મળે છે. તો ખૂબ ઉપયોગી માહિતી છે. વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તમામ મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, આપણે જે દવાની વાત કરીએ એ પહેલાં અત્યારે મોટાભાગના ખેડૂત મિત્રો કપાસ પકવવા માટે જે ટેકનિકનો ઉપયોગ કરે છે એ ટેકનિક કઈ છે અને એના અમુક એની નુકસાની શું આવે છે એ પણ જાણવું જરૂરી છે. એટલે મોટાભાગના ખેડૂત મિત્રો કપાસને વહેલો પકવવો હોય તો એમાં ગ્રામોક્ઝોન દવા છાંટતા હોય, જે માર્કેટમાં સર્વનાશને ઘણા નામથી આવે કે તમે છંટકાવ કરી દો એટલે એકાદ બે દિવસમાં છોડ જ્યાં દવા અડી હોય ત્યાં છોડ આખો સુકાઈ જાય. બે પાંચ દિવસમાં ઝીંડવા ઉપર જ્યાં દવા પડી હોય તો ઝીંડવું છે એ પણ સુકાય અને જે સારા ઝીંડવા હોય મોટા એ ખીલી જાય. તકલીફ દોસ્તો એમાં એ થાય છે કે અપરિપક્વ ઝીંડવા, કાચા ઝીંડવા હોવાને કારણે જ્યારે પણ ઝીંડવું ખુલે છે તો એમાં રૂની ક્વોલિટી ડાઉન હોય છે. અપરિપક્વ ઝીંડવું હોવાને કારણે અંદર કપાસીઓ પણ, કપાસનું એનું જે બીજ હોય કપાસીઓ એ પણ બૈનો ના હોય, બૈનો હોય તેમાં તેલની ટકાવારી ઓછી હોય. એટલે જ્યારે પણ આપણે એ વીણીએ ત્યારે એનો વજન ખૂબ ઓછો થાય છે અને રૂની ક્વોલિટી ડાઉન હોવાને કારણે માર્કેટમાં ભાવ પણ ઓછા મળે છે. અને એક મોટી પ્રમાણ મોટા પ્રમાણમાં પાંદડા સુકાઈ ગયા હોય એને હિસાબે કપાસ વીણીએ તો એમાં કીટી પણ વધારે આવે છે. ઘણા ખેડૂત મિત્રો ધોકડની દવા આપણે જે ગ્લાયફોસેટ આવે છે એનો છંટકાવ કરે છે, એમાં પણ સેમ આ જ પ્રશ્નો જોવા મળે છે. ઘણા ખેડૂત મિત્રો ખેતરમાંથી મોટા મોટા ઝીંડવા તોડી ખેતરમાં કોઈ જગ્યાએ તડકામાં સૂકવે અથવા તો ઘરે લઈ ફળિયામાં કે અગાસી ઉપર સૂકવે અને તડકાના ફાટે તો તેમાં પણ સેમ આ જ પ્રશ્નો જોવા મળે છે. કેમ કે ઝીંડવું હજી કાચું હોવાને કારણે અંદર રૂની ક્વોલિટી છે ડાઉન જાય છે અને ઉત્પાદન જે મહેનત કરીએ છીએ એ પ્રમાણમાં આપણે જે વળતર મળવું જોઈએ એમાં ક્યાંક ને ક્યાંક ઘણી બધી નુકસાની જોવા મળે છે. આજે આપણે જે દવાની વાત કરીએ છીએ દોસ્તો, એક જે આપણા પાકની અંદરના હોર્મોન્સ હોય એમાંનો એક હોર્મોન્સ છે, એ છે ઇથેલિન. આ ઇથેલિન હોર્મોન્સ દોસ્તો એવું હોય છે કે કોઈ પણ ફળને પકવવાનું કામ કરે છે અને આ દવા જે આપણે આજે વાત કરીએ એ દવા એ જ કામ કરશે. એટલે શરૂઆતમાં આ જે દવા છે તો એનું કેમિકલ કન્ટેન્ટ કયું છે, કેવી રીતે કામ કરે છે, કેટલા દિવસે કપાસ પાકે છે અને માર્કેટમાં કયા કયા નામથી આ દવા મળે છે એની આપણે ચર્ચા કરીએ દોસ્તો. તો આ જે ટેકનિકલ આવે છે એનું નામ છે ઇથેફોન ઓગણચાલીસ ટકા એસએલ ફોર્મમાં આ દવા માર્કેટમાં મળે છે. આ ઇથેફોન ઓગણચાલીસ ટકા જે એસએલ ફોર્મમાં દવા આવે છે એનો આપણે કપાસના પાકમાં છંટકાવ કરીએ દોસ્તો, એટલે એ કપાસના પાન દ્વારા કે એના કોષો દ્વારા બળજબરીપૂર્વક એના છોડની અંદર ઘૂસી જાય છે અને એની અંદર ઘૂસ્યા પછી ઇથેલોન જે ઇથેફોન છે એનું ઇથેલિનમાં રૂપાંતર થાય છે અને ત્યારબાદ આ દવા આપણા કપાસના જે પાંદ હોય છે એમાં જે ખોરાક બનેલો હોય છે, એનો જે રસ હોય છે એ વહેલામાં વહેલું ઝીંડવા સુધી પહોંચાડે છે અને ઝીંડવાને વહેલું પરિપક્વ કરી અને વહેલું એને ખીલવવાનું કામ કરે છે. એટલે આ દવા છાંટવાને કારણે દોસ્તો ફાયદો એ થાય છે કે આપણું ઝીંડવું છે એ વહેલું પરિપક્વ થાય અને વહેલું ફાટે તો એની અંદર જે રૂની ક્વોલિટી છે એ પણ આપણને સારી જોવા મળે છે અને એની સાથે સાથે એમાં કપાસનું જે બીજ થાય છે કપાસિયો એ પણ કમ્પ્લીટ પરિપૂર્ણ થાય છે, એમાં તેલની ટકાવારી પણ સારી જોવા મળે છે અને જ્યારે પણ આપણે કપાસનો વીણાટ કરીએ ત્યારે આપણને એનો પૂરતો વજન અને પૂરતી ક્વોલિટી મળવાને કારણે બજારમાં ભાવ સારા મળે છે. આવી રીતે આ દવા દોસ્તો કામ કરે છે. હવે આની કામ કરવાની પદ્ધતિ આપણે જોઈએ કેટલા દિવસે કામ કરે એ જાણવું પણ ખૂબ જરૂરી છે. આપણે જે સર્વનાશ ગ્રામોક્ઝોનને દવા છાંટતા હોય તો તરત જ બે પાંચ દિવસમાં સુકાઈને બધુંય કમ્પ્લીટ થઈ જતું હોય છે. પરંતુ આ ઇથેફોન ઓગણચાલીસ ટકા જે દવા આવે છે એ દોસ્તો લગભગ પંદરક દિવસનો આપની પાસે ટાઈમ હોય તો આનો આપ ઉપયોગ કરી શકો છો, કારણ કે રાતોરાત કપાસનો જે પાનની અંદર બનેલો ખોરાક છે એ રાતોરાત ઝીંડવામાં વયો જાય ને રાતોરાત ઝીંડવું પરિપક્વ થઈને ફાટી જાય, આવું બનતું નથી. પરિપક્વ થવા માટે એને થોડો સમય લાગે છે. પેલી દવાઓ છાંટીએ તો જેવું હોય એવું અર્ધ પરિપક્વ ઝીંડવું પણ સુકાઈને ફાટી જાય છે અને આ કાયદેસર પરિપક્વ સ્ટેજે પહોંચી અને ફાટે છે. એટલે પંદરક દિવસનો સમય દોસ્તો આ પ્રક્રિયામાં લાગે છે. એટલે જ્યારે પણ આપ દવાનો છંટકાવ કરો તે દિવસથી લઈ અને બાર પંદર દિવસે સારામાં સારો કપાસ આપણો ખુલી જાય છે. અને અમુક એવા ઝીંડવા હોય કે જે સાવ નાના હોય તો એ તો પાકવાનો કોઈ પ્રશ્ન નથી, પણ મોટાભાગે આપને એમ લાગે કે સારું ઝીંડવું છે એ મોટાભાગના ઝીંડવા પરિપક્વ થઈ અને ફાકી જાય છે.
હવે બીજા નંબરમાં એક બાબત દોસ્તો આની અંદર એ પણ છે કે જ્યારે પણ આપણે દવાનો છંટકાવ કરીએ તો આપણે સામાન્ય સંજોગોમાં કપાસને કાઢી જ નાખવાનો હોય, એટલે આપણે એને પિયત આપવાનું હોતું જ નથી. એટલે આ દવાનો છંટકાવ કરો તો પિયત ન આપવું દવાનો છંટકાવ કરતા હોય ત્યારે. અને દવા છાંટીએ ત્યારે આમ તો ખુલ્લું વાતાવરણ હોય છે, પણ ન કરે નારાયણને કાંઈ જો વરસાદ જેવું વાતાવરણ થાય તો કમસે કમ ચોવીસ અડતાલીસ કલાક સુધી એની ઉપર વરસાદ ના પડે એ પણ જરૂરી છે. આ દવાનું કેટલું પ્રમાણ નાખવું તો કંપનીની ભલામણ છે કે પંદર લીટરના પંપમાં લગભગ ત્રીસ એમએલ નાખીએ તો આપણે કપાસમાં સારું રિઝલ્ટ જોવા મળતું હોય છે. પણ જે ખેડૂત મિત્રોએ ગયા વર્ષે આનો છંટકાવ કરેલો છે, ખેડૂત મિત્રોને એવું માનવું છે કે ભાઈ ત્રીસ એમએલમાં જોઈએ એટલું રિઝલ્ટ આપને મળતું નથી, તો કમસે કમ ઘણા ખેડૂત મિત્રો તો ડબલ ડોઝ કરે છે સાઠ જેટલું, પણ એક આઈડિયલ આપણે ડોઝ લઈએ તો લગભગ પંદર લીટરના પંપમાં પચાસ સાઠ એમએલ દવા કે ચાલીસ પચાસ કે સાઠ એમએલ દવા જેટલું આપણે એગ્રોમાં પણ થોડી માહિતી પૂછી લેવી કે ભાઈ આપણે ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ લેવા માટે કેટલી માત્રામાં પંપમાં દવા નાખવી. પણ મોટાભાગના ખેડૂત મિત્રો ત્રીસથી ઉપર તો નાખે જ છે અને અમુક ખેડૂત મિત્રો પંદર લીટરના પંપમાં સાઠ એમએલ દવા નાખીને છંટકાવ કરે તો એનું ખૂબ જ સારું પરિણામ જોવા દોસ્તો મળે છે. હવે આ દવા માર્કેટમાં કયા કયા નામથી આવે છે એ આપણે જાણીએ, એટલે ખેડૂત મિત્રોને જ્યારે પણ દવાની ખરીદી કરવી હોય તો તેને સરળતા રહે. તો દોસ્તો બાયરનું ઇથરેલ કરીને કન્ટેન આવે છે, દવા આવે છે જે આ દવા છે. પછી જેયુ એગ્રોનું એક્ટિવ કરીને આવે છે, એની અંદર પણ આ ઇથેફોન ઓગણચાલીસ ટકા એસએલ દવા આ નામથી પણ માર્કેટમાં આવે છે. પછી બેસ્ટ એગ્રો લાઈફનું શેહર કરીને આવે છે અને અદામાનું અડાફોનના નામથી આવે છે. અને બીજી પણ ઘણી બધી કંપનીઓ આ દવા બનાવે છે. કોઈ પણ સારી કંપનીની દવા તમને માર્કેટમાં જ્યાં મળી જાય તો એનો આપ ઉપયોગ કરી શકો છો. બધાયના રિઝલ્ટ સેમ જ છે. એટલે દોસ્તો આ એક માહિતી ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો એટલે આપને સુધી આ માહિતી શેર કરી. માહિતી સારી લાગી હોય તો ચોક્કસ વિડીયોને લાઇક કરી દેજો અને બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયોને શેર કરજો. દોસ્તો ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. અત્યારે રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.